વલસાડ જિલ્લામાં ચાલી રહેલા અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઈવેની કામગીરીનો આજે ખેડૂતોએ વિરોધ કરી અને ચાલી રહેલા કામને બંધ કરાવ્યું હતું. આથી તંત્ર દોડતું થયું હતું. ખેડૂતોને હજુ સુધી પૂરતું વળતર નહીં મળ્યું હોવાથી નારાજ ખેડૂતોએ શુક્રવારના રોજ ચાલતા કામને બંધ કરાવ્યું હતું. મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લામાંથી અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પસાર થાય છે, જેમાંથી અનેક ગામો અસરગ્રસ્ત થાય છે. સરકાર દ્વારા આ એક્સપ્રેસ હાઈવે માટે સંપાદિત કરાયેલી જમીનના વળતર ચૂકવવામાં આવ્યું હતું. જો કે હજુ પણ કેટલાક ખેડૂતોનું વળતર બાકી છે. આથી ખેડૂતો તેનો વિરોધ કરી રહ્યા છે. વલસાડના બિનવાડા ગામમાં અને આસપાસના વિસ્તારમાં 37 જેટલા ખેડૂતો હજુ પણ વળતરથી વંચિત છે. જમીનની સાથે સંપાદિત થયેલી જમીનના ઝાડો પણ કાપી નાખ્યા હોવાથી કપાયેલા ઝાડોનું પણ હજુ સુધી વળતર નથી મળ્યું. આથી ખેડૂતો અવારનવાર તેમની માંગ કરી રહ્યા છે. જો કે હજુ સુધી ખેડૂતોની માંગ નહીં સંતોષાતા આખરે શુક્રવારના રોજ રોષે ભરાયેલા ખેડૂતોએ બિનવાડા નજીક ચાલી રહેલા એક્સપ્રેસ હાઈવેના કામને બંધ કરાવ્યું હતું. જ્યાં સુધી તેમને વળતર નહીં મળે ત્યાં સુધી તેઓ કામ ચાલુ નહીં કરવા દે તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી.
અત્યારે અમારે જે બંધ કરવાની એક્સપ્રેસની કામગીરી એટલા કારણે બંધ કરવામાં આવી છે કે ખેડૂતો 37 ખેડૂતો છે, એમને હજુ એમનું પૂરેપૂરું વળતર મળ્યું નથી અને તે વળતર નથી મળ્યું અને એવોર્ડ પણ એ લોકો નથી જાહેર કર્યો અને એ લોકોએ આપી દીધું છતાં પણ હજુ કોઈ એક નથી કે 15 દિવસમાં આપીશું એમ કીધું, આજ સુધીમાં એ આવ્યો નથી. ઇમારતી લાકડા જેવા કે શાકને એ બધા જે કપાયા છે એના પણ વળતર એમને આપ્યું નથી. આપણે કલેક્ટરને પણ રજૂઆત કરી છે, પ્રાંતને પણ રજૂઆત કરી છે, છતાં પણ એનો કોઈ એ આવ્યો નથી. એ લોકોએ પોલીસ બંદોબસ્ત લાવીને એમના ઝાડવા પણ કપાવી દીધા અને તેનું પણ આજે વરસ થઈ ગયું, પણ હજુ કોઈ જાતનો કોઈ એ લોકો વળતર આપ્યું નથી. રજૂઆત કરવા જાય છે ત્યારે એટલે કલેક્ટર એમ કહે છે કે જે કલેક્ટર પહેલાં હતા તે બદલાઈ ગયા, બીજા બેન આવ્યા તે ટેમ્પરરીમાં રહ્યા અને અત્યારે જે કલેક્ટર આવેલા છે એ એમ કહે છે કે ભાઈ મારે રિટાયરમાં પેલામાં છે એટલે મારા ઝંઝટમાં પડવું નથી, એવો જવાબ આપે છે. એ અત્યારે અટકાવી છે, જ્યાં સુધી આ ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અટકાવવું જ પડશે. જ્યાં સુધી એનો એવોર્ડ મળી જવો જોઈએ, એવોર્ડ નહીં મળે ત્યાં સુધી કામ અટકાવેલું રહેશે.
આ કામ બંધ કરવાનું કારણ એટલું જ છે કે અમને ખેડૂતોને અમારા જમીનના વળતર મળ્યું નથી. બીજું કે અડધા ખેડૂતોને પૈસા આપી દીધા છે, પંચકુટી લાકડાના પૈસા બી નથી ચૂકવ્યા, ઝાડ દાદાગીરીથી પેલું કરીને કાપી લઈ ગયા. એ માટે ખેડૂત આટા મારે છે, કલેક્ટરને ને બધાને અધિકારીઓને કહે છે, તે કહે છે કે આપીએ આપીએ કરે, આપતા નથી એમ. આ 2.5 વર્ષ થઈ ગયા ને કામ ચાલુ કરીને આવે, બીજા બીજા કોન્ટ્રાક્ટરો આવે ને પછી કામ કરીને ચાલ્યા કરે એમ. અટકાવવા માટે અમારે કામ કરો ને કોણ નાખે? ખેડૂતોને પૈસા આપી દેવો નહીં તમે. ખેડૂતોને પૈસા આપે તો વાંધો શું છે? ને સરકારને પૈસા તો ઓલરેડી ચૂકવાઈ ગયેલા છે, તો બી એ પૈસા નથી આપતા એમને એમ. અધિકારી જો માથે પેલા ચડે એમ ખેડૂતને. કામ તો જ્યાં લગન અમને પૈસા નહીં મળે ને ત્યાં લગન બની રહેશે.
મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના તલાસરી તાલુકાના કોચાઈ તથા બોરમલ આસપાસના ગામોમાંથી પસાર થતો સૂચિત વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે પ્રોજેક્ટ નિર્માણમાં આદિવાસીઓની જમીન સંપાદનના વળતર બાબતે ઉગ્ર વિવાદ ચાલી રહ્યો છે. આદિવાસી સમાજના હજારો લોકો સૂચિત પ્રોજેક્ટના સ્થળે એકત્ર થયા હતા, જેઓએ મુંબઈ વડોદરા એક્સપ્રેસ વેનું કામ અટકાવ્યું હતું. ખેડૂતોનો આક્ષેપ છે કે તેઓએ જમીનના પૈસા ચૂકવ્યા વગર કામ શરૂ કર્યું હતું. ખેડૂત સંગઠનોએ ચૂકવણી વિના કામ નહીં કરવાની ચેતવણી આપી છે, જેના કારણે સદર એક્સપ્રેસવે નિર્માણ કામગીરીમાં રૂકાવટ આવી રહ્યું છે. આ રૂકાવટને ડામી દેવા નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે એક્સપ્રેસ વે પ્રોજેક્ટના પેકેજ 10ની ઠેકેદારી company roadway solution India infra limited પાસે નિર્માણ કામગીરી શરૂ કરાવી દીધી છે. તો મુંબઈ વડોદરા એક્સપ્રેસ વેના જમીન સંપાદન અંગેનો વિવાદ દરમિયાન જમીનની ચૂકવણી ન થવાના કારણે પીડિત ખેડૂતે તેમની પત્નીએ આત્મહત્યા કરી હોવાની તેમજ પીડિતાના પરિવારજનોએ પ્રશાસન પર ગંભીર આક્ષેપો કર્યા હોવાની પણ ચર્ચા ઉઠી છે. આ અંગે પાલઘર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર સાથે ટેલિફોનિક વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે આપઘાત કરનાર મહિલા અને તેના પતિની જમીન આ પ્રોજેક્ટમાં સંપાદિત થઈ છે, તેના નાણાં પણ ચૂકવાઈ ગયા છે અને બંને પતિ પત્ની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયા બાદ પત્નીએ આપઘાતનું પગલું ભર્યું છે. વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરાયું છે. આદિવાસીઓના હિતોનું રક્ષણ કરવાની જવાબદારી સરકારની છે. દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ જરૂરી છે, પણ એનો મતલબ એ નથી કે કોઈ ગરીબ અને લાચાર આદિવાસીઓની જમીન સંપાદનના નામે નજીવી રકમથી હડપી લેવાની. સરકારી એજન્સીઓ આદિવાસીઓને એવું કહે છે કે તમારી જમીનના પેપરો બતાવો, જ્યારે આદિવાસીઓ બાપદાદા પરદાદાની જમીનના પેપરો ક્યાંથી લાવવાના એવા સવાલ સાથે વિરોધ કરી રહ્યા છે. ત્યારે તંત્રએ સદર વિવાદનો નિવેડો લાવવા સ્થાનિક સત્તાધીશો તથા ગામના આગેવાનો સાથે બેઠક યોજી બંને પક્ષોનું હિત જળવાઈ રહે તે તરફ ધ્યાન આપવું જોઈએ.
વાપીના ચણોદ નાકા નજીક બાઇક અકસ્માતમાં એક મહિલાનું મોત, બે ઇજાગ્રસ્ત. વાપી શહેરના ચણોદ નાકા નજીક એક ગંભીર બાઇક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં સાક્ષી શરદ શિંદે, ઉંમર વર્ષ 41નું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. સાક્ષી તેમના પરિવારજનો સાથે બાઇક પર સવાર થઈને જઈ રહ્યા હતા. બાઇક પર બે મહિલાઓ અને એક પુરુષ સવાર હતા. આ અકસ્માતમાં સાક્ષીનું ઘટના સ્થળે જ દુઃખદ અવસાન થયું, જ્યારે બાકી બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તબીબોની ટીમ દ્વારા તેમની સારવાર ચાલી રહી છે. ડુંગરા પોલીસ મથકના અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. અકસ્માતના કારણો જાણવા માટે અને આગળની કાર્યવાહી માટે જરૂરી કાનૂની પગલાં લેવાઈ રહ્યા છે. પારડીના સુખેશ ગામે પલ્સર બાઇક અને ઇકો કાર સામસામે અથડાતા બાઇક પર સવાર બે પૈકી એક ગંભીર રીતે ઘાયલ થયા. વલસાડ જિલ્લાના પારડીના સુખેશ નાના પોંઢા રોડ પરથી ગુરુવારની રાત્રિ દરમિયાન Eeco car number GJ 15 AD 7487 Pardi તરફ આવી રહી હતી, જ્યારે પારડીથી નાના પોંઢા તરફ Pulsar bike number GJ 15 AQ 0606 પર સવાર થઈ દિલીપભાઈ ધનજીભાઈ દરોટિયા, ઉંમર વર્ષ 27, રહે કપરાડા ચીંચપાડા અને તેના સાથે અન્ય એક ઇસમ જઈ રહ્યા હતા, ત્યારે ઓવરટેકની લહાયમાં પલ્સર બાઇક અને ઇકો કાર સામસામે અથડાઈ હતી, જેમાં બાઇક અને કારમાં ભારે નુકસાન પહોંચ્યું હતું. જ્યારે બાઇક સવાર દિલીપને હાથ અને પગમાં ફ્રેક્ચર જેવી ઈજાઓ પહોંચી હતી, જ્યારે સાથે બેસેલ અન્ય એક ઇસમને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માતનો અવાજ સાંભળી આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સને જાણ કરી ઈજાગ્રસ્તોને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતની જાણ થતાં પારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. સામાજિક ન્યાયના પ્રણેતા, ભારતીય સંવિધાનના શિલ્પકાર અને ભારત રત્નથી સન્માનિત ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની શુક્રવારના રોજ પુણ્યતિથિ હોય, આ અવસર પર ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી એવં દમણ દીવ પ્રદેશ કાર્યાલય પર ભાજપના પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલની અધ્યક્ષતામાં એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પિત કરતા તેમને આદરપૂર્વક પ્રણામ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ મીડિયા કન્વીનર મજીદ લધાની દ્વારા બાબા સાહેબના જીવનનો પરિચય અને તેમના દ્વારા કરવામાં આવેલા સંઘર્ષોને પ્રસ્તુત કરતા શાબ્દિક શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
કાર્યક્રમમાં અન્ય પ્રમુખ ઉપસ્થિતોમાં દમણ દીવના પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ મહેશ અગારિયા, નવીનભાઈ પટેલ, દમણ જિલ્લા ભાજપના અધ્યક્ષ અસ્પી દમણિયા, પ્રદેશ મંત્રી ફાલ્ગુનીબેન પટેલ, પ્રદેશ મહિલા મોરચાના અધ્યક્ષા સિમ્પલબેન કાટેલા, રજનીકાંત ટંડેલ, પ્રદેશ ઓબીસી મોરચાના મહામંત્રી ભરત પટેલ, પ્રમોદ દમણિયા સહિત જિલ્લા મોરચાના તેમજ મંડળના પદાધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા. શુક્રવારના રોજ દમણની ઘેલવાડ ગ્રામ પંચાયતમાં સબકી યોજના સબકા વિકાસ સંદર્ભે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. નેતાજી સુભાષચંદ્ર બોઝ સ્ટેડિયમ ખાતે યોજાયેલી ગ્રામસભામાં ઘેલવાડ સરપંચ હિતાક્ષીબેન પટેલ, ઉપસરપંચ, પંચાયત સભ્યો, પંચાયતના બીડીઓ સહિત અલગ અલગ વિભાગના સરકારી અધિકારીઓ અને ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલી ગ્રામસભામાં કુલ 2.50 કરોડના વિકાસલક્ષી બજેટને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. તો સભામાં ઉપસ્થિત વિવિધ વિભાગના સરકારી અધિકારીઓ દ્વારા કૃષિ, આરોગ્ય, શિક્ષણ, સમાજ કલ્યાણ, બેન્કિંગ સહિતની વિવિધ સરકારી યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ સાથે ગામના અગ્રણીઓ દ્વારા રીંગણવાડાની જેમ ઘેલવાડમાં પણ ઇંગ્લિશ મીડિયમના ક્લાસીસ શરૂ કરવા અંગે રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામસભા સ્થળે ગામ લોકો માટે એક મેડિકલ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ગ્રામજનોએ લાભ લીધો હતો.
માટે રૂપિયા 5 લાખનું આયોજન કરવામાં આવેલ છે. પંચાયત વિસ્તાર આયોજન કરવામાં આવેલ છે. ઘેલવાડ પંચાયત વિસ્તારમાં આવેલ
રાખવામાં આવેલું છે, જેથી ડિપાર્ટમેન્ટ તરફથી આવે અને છોકરા એવા છોકરાને અમે ત્યાં મોકલી શકીએ અને એ લોકોને એડમિશન અપાવે. કારણ કે રીંગણવાડામાં ઇંગ્લિશ મીડિયમ માટે બહુ રસ છે અને ઘણા છોકરા હવે ઇંગ્લિશ મીડિયમમાં એડમિશન લેવા માટે ટ્રાય કરે.
છું. Thank you.
તમારો આભાર.
બજેટ તો 2.50 કરોડનું છે અને તેમાં બધું જ આવે ગયું. ગ્રામનું સાફ સફાઈ પણ છે, પાણી લીધે કંઈ બી પ્રોબ્લેમ હોય તે પણ છે, નવી એક્ટિવિટી પણ છે છોકરા માટે, બાળકો માટે. પછી ક્રિકેટનું જે બી ટુર્નામેન્ટ કરી શકીએ અમે, તેનું પણ બજેટ છે. પછી જીપીડીપીમાં બધું જ આવી ગયું, ટોટલ કવરિંગ કરી નાખ્યું છે. આજે સબકી યોજના સબકા વિકાસના અંતર્ગતના જે પણ યોજનાઓ છે એ અધિકારીએ એમને સમક્ષ રજૂ કરી છે અને અમે પંચાયત તરફથી પણ 100% આપશું કે આ રજૂઆતની પૂર્તિ થાય. કેન્દ્ર સરકાર અને જે મોદીજીની જે બી યોજના છે બધી જ યોજનાઓ આપવામાં આવશે. આજે બધા અધિકારી આવ્યા છે અને અલગ અલગ ડિપાર્ટમેન્ટથી અલગ અલગ લોકોએ, અધિકારીએ બધાને જણાવ્યું એ લોકોનું આયોજન.
બહેરીનમાં વર્લ્ડ પેરા ટાકવાન્ડો ચેમ્પિયનશીપમાં દાદરાનગર હવેલી એવં દમણ દીવના કોચનું ખૂબ જ સરસ પ્રદર્શન. દિવ્યાંગ Sports and Welfare of Dadra Nagar Haveli and Daman and Diu એસોસિએશનના પેરા ટેકવાન્ડો એથ્લીટ આસિસ્ટન્ટ તેમજ કોચ નેહાબેન ચૌહાણ અને શારદા સોશિયલ વેલફેર ટ્રસ્ટના પેરા ખેલાડી પ્રિતેશ પટેલ અને કોચ મેહુલ કુમારે ફર્સ્ટ વર્લ્ડ પેરા ટેકવાન્ડો ચેમ્પિયનશીપ બહેરીનમાં ભારતની ટીમ તરફથી 23થી 28 નવેમ્બર 2024 દરમિયાન પ્રતિનિધિત્વ કર્યું હતું, જેમાં દિવ્યાંગ સંસ્થાના કોચ નેહાબેન ચૌહાણના તાલીમમાં તેમજ માર્ગદર્શનમાં પ્રિતેશ પટેલે P31 કેટેગરીમાં ભાગ લઈ બ્રોન્ઝ મેડલ ભારત દેશ માટે જીતીને મોટી ઉપલબ્ધિ હાંસલ કરી છે, જે આપણા માટે ખૂબ જ ગૌરવની વાત છે. આ ચેમ્પિયનશીપમાં 30થી વધુ દેશના પ્રતિસ્પર્ધકોએ ભાગ લીધો હતો. ભારત દેશની ટીમના વીણા અરોરાજીના નેતૃત્વમાં તેઓએ ભાગ લીધો હતો, જેમાં ભારત દેશને 17 મેડલ પ્રાપ્ત થતાં ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર વર્લ્ડ ચેમ્પિયનનો ખિતાબ હાંસલ થયો છે. દિવ્યાંગ સંસ્થાના કોચે ક્લાસિફિકેશન અને હાઈ પરફોર્મન્સ ટ્રેનિંગ લીધેલ છે, જેને લઈ આગળ રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય સ્તર પર સ્પર્ધાઓ યોજાનાર હોય ત્યારે કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી તેમજ દમણ દીવના બાળકો ખૂબ જ સરસ પ્રદર્શન કરી શકશે.